નમસ્કાર મિત્રો, આપ સૌનું હાર્દિક સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ પર. તો મિત્રો, આજે આ વિડિયો જો તમારી સમક્ષ આવ્યો હોય તો તમારા કુળદેવી અથવા તમે જે પણ માતાજી કે ભગવાનને માનતા હોય તેમનું નામ કોમેન્ટમાં જરૂરથી લખી દેજો, જેથી તેમની કૃપા હંમેશા તમારા અને તમારા પરિવાર પર બની રહે. અને હા મિત્રો, તમને એક ખાસ વિનંતી છે કે આ વિડિયોને છેલ્લે સુધી જોતા રહેજો, જેથી તમારા મનમાં કોઈ શંકાનું સ્થાન ન રહે. તો ચાલો મિત્રો, આજનો વિડિયો શરૂ કરીએ. મિત્રો, લોકો એવું માને છે કે શ્રીફળ બગડેલું નીકળે એટલે તે અશુભ માનવામાં આવે છે અને માતાજી અથવા તો કોઈ દેવી દેવતા આપણી ઉપર પ્રસન્ન નથી એવું તે લોકો માની લેતા હોય છે અને એના કારણે ધારેલું કામ સફળ થતું નથી. તો આ માન્યતા બિલકુલ ખોટી છે. તો મિત્રો, આવી માન્યતાથી કોઈએ ગેરમાર્ગે દોરાવવું નહીં. શ્રીફળ જો બગડેલું નીકળે તો એમાં આપણા ભાગ્ય સાથે કોઈ લેવા દેવા નથી, એ તો ફળ છે. અમુક ફળ બગડેલું પણ નીકળી શકે છે અને અમુક ફળ ઝાડ ઉપર લટકતું હોય ત્યારે જ કોઈ જીવજંતુ અથવા તો કોઈ રોગના કારણે તે ફળ બગડી જતું હોય છે. તો આને અપશુકન માનવું નહીં. માતાજીમાં અને ભગવાનમાં આપણે પૂર્ણ શ્રદ્ધા અને અટલ વિશ્વાસ હોય અને એ શ્રદ્ધા અને વિશ્વાસ સાથે તમે ભગવાન કે તમારા કુળદેવીનું નામ લઈને જો શ્રીફળ વધેરો છો અને જો એ શ્રીફળ બગડેલું નીકળે તો પણ તમારું ધારેલું કાર્ય કુળદેવી કે ભગવાન પૂરું કરે છે. આથી આપણે ભગવાન ઉપર પૂર્ણ શ્રદ્ધા અને વિશ્વાસ રાખવો જોઈએ. ભગવાન અને માતાજી એ આપણા માતા પિતા જેવા જ છે અને આપણે સૌ એમના સંતાનો છીએ. એ તો આપણું રક્ષણ હંમેશા કરે છે. તો આવા માતા પિતા પોતાના સંતાનોનું અહિત ક્યારેય નહીં કરી શકે. હા, એ વાત સાચી છે કે માતા પિતા આપણા પર કોઈ દિવસ ગુસ્સે થઈ શકે છે, પણ એ થોડા સમય માટે જ હોય છે. તમે જોડે તેમની પાસે બે હાથ જોડી માફી માગી લો તો એ માફ પણ કરી દેશે. અને મિત્રો, આ વાત હંમેશા યાદ રાખો કે જો તમે નવું શ્રીફળ લાવો છો તો એના છોતરા તમારે હાથેથી જ કાઢવા જોઈએ. એમાં તમારે પગથી ટેકો આપીને છાલ ઉતારવી ના જોઈએ. આવું કરવાથી માતાજી કોપાયમાન થાય છે અને ઘરમાં લક્ષ્મીનો વાસ રહેતો નથી. તેમજ તમે જ્યારે શ્રીફળના છાલા ઉખેડો છો ત્યારે તેની ઉપર ચોટલી અચૂક રાખવી જોઈએ. જો તેમાં ચોટલી ના રહે તો તે શ્રીફ અને ખંડિત માનવામાં આવે છે.
અને આવું શ્રીફળ વધેરવાથી માતાજી સ્વીકાર કરતા નથી અને માતાજી આપણાથી રિસાઈ જાય છે અને તે પ્રસન્ન થતા નથી. તાથી જ્યારે પણ આપણે નવું શ્રીફળ લાવીએ છીએ તો એના છાલા ઉતારતી વખતે હંમેશા આપણે તેની ચોટલી રાખવી જોઈએ અને જો એ શ્રીફળ વધેરતી વખતે ઊભું ફાટે છે તો ખૂબ જ શુભ માનવામાં આવે છે. તો મિત્રો, હવે આપણે કાળા દોરાની વાત કરવા જઈ રહ્યા છીએ. તેમજ મિત્રો, કાળો દોરો છે એ આપણા જીવનમાં બહુ જરૂરી હોય છે અને કાળો દોરો બાંધવાથી આપણા જીવનમાં સકારાત્મક ઉર્જા આવે છે. મિત્રો, આ વિડીયોમાં તમને કાળા દોરાના ગુણધર્મો અને તેના ફાયદા અને ગેરફાયદા અને તેને લગતી સાચી અને સચોટ માહિતી જાણવા મળશે. મિત્રો, આજે હું તમને કાળા દોરાનો ઉપાય શા માટે કરવો એ જણાવવા જઈ રહ્યો છું. તેમાં તમે થોડીક ગાંઠ બાંધીને તમે તમારી જિંદગીના દોરાઓને પણ મજબૂત કરી શકો છો. તમે તમારા વડીલો પાસેથી ઘણીવાર આ સાંભળ્યું હશે કે કોઈ પણ શુભ કાર્યમાં કાળા કપડાં પહેરીને ના જવું જોઈએ, કાળા કપડાને અશુભ માનવામાં આવે છે. પરંતુ જ્યારે નાના બાળકોની વાત કરીએ તો નાના બાળકને કોઈને નજર ન લાગે એટલા માટે કાળા દોરા બાંધવામાં આવે છે. કાળો દોરો, કાળા તલ અને કાળા રંગનો ઉપયોગ આપણા દેશમાં આપણે ખરાબ નજરથી બચવા માટે કરીએ છીએ. તેમજ આપણે આપણી આસપાસ જોયું હશે કે નાના બાળકોને ખરાબ નજરથી બચાવવા માટે કપાળની ડાબી બાજુએ કાળું ટીલું કરવામાં આવે છે. નાનપણથી જ માતા હોય અથવા તો દાદી હોય કે પછી આપણા નાની હોય, એ બધા જ પોતાના બાળકના શરીર ઉપર કાળો દોરો બાંધે છે. અને આપણા બાળકોની વાતો તો ઠીક, પણ ખુદ ભગવાન રામ અને શ્રી કૃષ્ણને ખરાબ નજરથી બચાવવા માટે સુરદાસજી અને તુલસીદાસજીએ પણ શ્રી કૃષ્ણના નાનપણના વર્ણનમાં કાળો દોરો બાંધવાનું વર્ણન કર્યું છે. તો આ કાળો દોરો બાંધવાનો ઉપાય આજકાલનો નથી, પણ ખૂબ જ પૌરાણિક યુગો પહેલાથી આ વસ્તુ પ્રચલિત છે. પરંતુ બધાના મનમાં એક જ પ્રશ્ન ઉદ્ભવે છે કે આ કાળો દોરો શું કામ બાંધવામાં આવે છે? ઘણા લોકો આને અંધવિશ્વાસ પણ માને છે, પણ ખરેખર એવું નથી. કાળો રંગ એ નજર લગાડવા વાળાની એકાગ્રતાનો ભંગ કરી દે છે, જેના કારણે ઉર્જાયુક્ત વ્યક્તિ પ્રભાવિત થઈ શકતા નથી. આની પાછળ વૈજ્ઞાનિક કારણ એ પણ છે કે આપણું શરીર છે એ પંચતત્વોથી બનેલું છે.
તેથી આપણને કોઈને નજર લાગે છે ત્યારે સકારાત્મક ઉર્જા આપણાથી દૂર જવા લાગે છે અને જ્યારે આપણે આપણા શરીર ઉપર કાળો દોરો બાંધીએ છીએ ત્યારે આ કાળો દોરો નકારાત્મક ઉર્જાનું શોષણ કરી લે છે અને નકારાત્મક ઉર્જાની અસર ઓછી કરી દે છે. આજકાલ તમે ઘણી છોકરીઓને પણ કાળો દોરો પહેરતા જોયો હશે અને ઘણા છોકરાઓ પણ આ દોરો પહેરે છે. આ કાળો દોરો બાંધવાથી ખરાબ નજરથી આપણને દૂર રાખે છે અને અમુક છોકરીઓ કાળા દોરાને સુંદરતાના રૂપમાં પણ પહેરે છે. હવે આનું બીજું પણ એક કારણ છે કે કાળો દોરો શા માટે પહેરવામાં આવે છે. આપણા શાસ્ત્રો અનુસાર આપણે જોઈએ તો પૂર્ણ વસ્ત્રહીન હોવું એ દુર્ભાગ્યનું સૂચન માનવામાં આવે છે અને એવું પણ કહેવામાં આવે છે કે આપણા શરીરમાંથી પૂરા વસ્ત્રોને ક્યારે ઉતરવા ન જોઈએ, પછી ભલે તમે ગમે તે કારણથી ઉતારી રહ્યા હોય, કપડાં બદલવાના કારણથી ઉતારી રહ્યા હોય કે પછી કોઈ બીજા કારણસર પણ આ વસ્તુ ન કરવી જોઈએ. અને એવું પણ કહેવામાં આવે છે કે પૂર્ણ નગ્ન શરીર ઉપર કાળી હવાઓનું જોર તરત પકડી લે છે, એટલા માટે કાળો દોરો કોઈ પણ પ્રકારની નકારાત્મક ઉર્જાથી તમને બચાવે છે. જ્યારે તમે સ્નાન કરવાના સમયે કોઈ પણ વસ્ત્ર ધારણ કરેલું ન હોય તો પણ આ દોરો તમારી રક્ષા કરે છે. અને તંત્ર વિધિ અનુસાર જો તમે રેશમી અથવા તો સુતરાઉ કાળા રંગના દોરાને વિશેષ રૂપથી શનિવાર અથવા તો રવિવારની સાંજે મંદિરમાં જઈને નવ નાની નાની ગાંઠો બાંધીને પછી ભૈરવ દાદાને સિંદૂર લગાવીને તમે આ દોરાને પોતાના પગમાં બાંધી શકો છો અથવા તો પોતાના ઘરની રક્ષા માટે ઘરના દરવાજો ઉપર પણ બાંધી શકો છો. આથી તે તમારા ઘરમાંથી નકારાત્મકતાને હંમેશા માટે દૂર કરી દેશે. એટલું જ નહીં પણ મિત્રો, ખરાબ શક્તિઓથી પણ તમને અને તમારા ઘર પરિવારને સુરક્ષિત રાખી શકે છે. તેમજ શરીર ઉપર કાળો દોરો બાંધવો એ ફક્ત ખરાબ નજરને રોકવા માટે નહીં પણ તમારા શનિ ગ્રહને પણ મજબૂત કરે છે, કારણ કે શનિદેવનો સંબંધ પણ કાળા રંગ સાથે છે. જો વ્યક્તિ કાળા રંગના દોરાને મંત્રીને પહેરે છે તો તેનો શનિ ગ્રહ પણ મજબૂત થાય છે, તો આપણે તેને પહેરવો એ બહુ સારું માનવામાં આવે છે. આના માટે તમે કોઈ પણ શનિવારે સવા મીટર કાળો દોરો લઈ શકો છો અને પછી તમારા ડાબા હાથમાં તેને લઈને થોડા કાળા તલ અને થોડું કેસરી સિંદૂર પણ લઈ લો.
અને તેના પછી એક દીવો પ્રગટાવીને ઘરના ઈશાન ખૂણા તરફ મુખ રાખીને બેસીને શનિદેવની મૂર્તિ ઘરમાં રાખવામાં તો નથી આવતી તો શનિયંત્ર સાથે આપણે આ કાર્ય કરી શકીએ છીએ, અથવા હનુમાનજીની સામે તમે બેસીને સરસવના તેલનો દીવો પ્રગટાવીને આપણે ઓમ શનેશ્વરાય નમઃ મંત્રનો એકસો આઠ વાર આ જાપ કરી દોરાને તમારે સિદ્ધ કરી લેવાનો છે. હવે તમારે આ દોરામાં નવ ગાંઠો બાંધવાની છે અને પોતાના હાથમાં દોરો બાંધી દેવાનો છે. તેમજ જો પુરુષ હોય તો જમણા હાથમાં અથવા તો જમણા પગમાં અને સ્ત્રી હોય તો ડાબા હાથમાં અથવા તો ડાબા પગમાં આ દોરો બાંધી દેવો જોઈએ. હવે તમે જોઈ શકશો કે કોઈ પણ પ્રકારની તકલીફથી તમે હેરાન થાવ છો તો એ તમારી તકલીફ જલ્દી દૂર થઈ જાય છે અને આ દોરો તમારી આર્થિક સ્થિતિને મજબૂત કરવામાં પણ બહુ ઉપયોગી થાય છે. તેમજ જો તમે કોઈ ભૂત પ્રેતના પડહાયાથી ડરતા હોય તો તમે આ કાળો દોરો બાંધેલો હશે તો આનાથી પણ તમને રક્ષણ મળી શકે છે. અથવા તો તમે કોઈ પણ જગ્યાએ જાઓ છો અને કોઈ ઢોંગી બાબા તમને કોઈ વસ્તુ આપે છે, જેમ કે ચોકલેટ કે કોઈ પણ અનાજના દાણા તમને આપે છે અને એ વસ્તુ તમે એકવાર હાથમાં લઈ લો છો તો એ જેમ કહે એમ જ તમે કરવા લાગો છો, મતલબ કે તે ઢોંગી બાબાઓ સાવ ખોટા જ હોય છે. અને જો પછી જ્યારે તમે ઘરે જાવ છો અને તમે આખું અલગ જ વર્તન કરવા લાગો છો, મતલબ કે તમે બધા સાથે સરખી રીતે વર્તન નથી કરતા, તમને બહુ ગુસ્સો આવવા લાગે છે, તમે માતા પિતાનું અપમાન કરવા લાગો છો અને તમે ઘરે પણ રાત્રે મોડા આવો છો, મતલબ કે તમે જે વસ્તુ કરો છો એમાં તમને કોઈ પણ જાતનું ભાન રહેતું નથી. આથી આ બધું આમાં ઢોંગી બાબાના લીધે જ થતું હોય છે. પણ જો તમે આ કાળો દોરો બાંધેલો હશે તો એ તમને આવા બધા ઢોંગી બાબાથી બચાવી લેશે અને તમને કોઈનો ખરાબ પડછાયો તમારી ઉપર પડવા નહીં દે. તેમજ મિત્રો, કાળા દોરાની સાથે તમે રોજ હનુમાન ચાલીસાના પાઠ પણ કરી શકો છો. જેમ કે સવારે જ્યારે તમે જાગો છો તો એકવાર હનુમાન દાદાનું નામ તમારે લેવું જોઈએ. પછી તમારે નાહી ધોઈને પૂજાપાઠ કરતી વખતે તમારે હનુમાન ચાલીસાના પાઠ કરવા જોઈએ. પછી જ્યારે સાંજે જ્યારે તમે આરતી કરો છો ત્યારે પણ તમારે હનુમાન ચાલીસા બોલવી જોઈએ. આ ઉપરાંત હનુમાન ચાલીસાથી આપણું સ્વાસ્થ્ય પણ સારું રહે છે, તેમજ દાદા આપણને ખરાબ શક્તિથી બચાવે છે. હનુમાન ચાલીસા બોલવી એ બહુ શુભ માનવામાં આવે છે. આનાથી આપણા ઘરમાં સકારાત્મક ઉર્જા આવે છે.
તેમજ કોઈની ખરાબ નજર આપણા ઘરમાં લાગતી નથી. આથી આપણે હનુમાન ચાલીસાના પાઠ તો જરૂર કરવા જોઈએ, તેમજ આ કાળો દોરો પણ બાંધી દેવો જોઈએ. તેમજ એવું પણ કહેવામાં આવે છે કે જો કોઈ વ્યક્તિ પોતાના જમણા પગમાં કાળો દોરો બાંધે છે તો તેના જીવનમાં ક્યારે ધનની કમી નથી રહેતી. એનું જીવન સુખ અને સમૃદ્ધિથી પસાર થાય છે. જમણા પગના અંગૂઠામાં જે કોઈ પણ મનુષ્ય કાળો દોરો બાંધે છે તો તેને પેટ સંબંધિત સમસ્યાઓમાંથી મુક્તિ મળે છે. તો મિત્રો, આ કાળા દોરાથી ચમત્કારિક ઉપાયો પણ કરી શકાય છે. આ કાળા દોરાને તાંત્રિક પ્રયોગોમાં પણ મહત્વપૂર્ણ માનવામાં આવે છે. આ કાળો દોરો છે એ આપણે ગમે તે દિવસે પહેરી શકીએ છીએ, કારણ દોરાના ઘણા બધા ઉપાયો આપણે કરી શકીએ છીએ. પહેલો ઉપાય એ છે કે બજારમાંથી રેશમી અથવા તો સુતરાઉ કાળા દોરો લઈને આપણે કોઈ પણ શનિવારે અથવા તો મંગળવારે આ કાળા દોરાને હનુમાનજીના મંદિરે લઈને પછી આ કાળા દોરામાં નવ નાની નાની ગાંઠો બાંધી દેવાની છે અને આની ઉપર હનુમાનજીના પગનો સિંદૂર લગાવવાનો છે અને પછી ઘરે લઈ જઈને આ દોરાને તમારા ઘરના મુખ્ય દ્વાર ઉપર બાંધી દેવાનો છે અને તમે ઈચ્છો તો તેને તમારા કબાટ કે તિજોરી ઉપર પણ બાંધી શકો છો. અને આ નાનકડા ઉપાયથી તમે ખૂબ જ જલ્દીથી માલામાલ થઈ શકો છો. તમારે આ કાળા દોરાને પૂજા કરવા માટે જ્યારે તમે હનુમાનજીના મંદિરે જાઓ છો ત્યારે હનુમાનજીના પગનું સિંદૂર લગાવતી વખતે તમારે ઓમ હનુમંતે નમઃ મંત્રનો જાપ કરવાનો છે અને આ ઉપાય તમે અઠવાડિયાના કોઈ પણ વારે કરી શકો છો. તો મિત્રો, તમને વિડિયો પસંદ આવ્યો હોય તો વિડિયોને લાઈક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને કોમેન્ટમાં જય માતાજી જરૂરથી લખી દેજો.